તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગની અંદર. તો અત્યારે મિત્રો હું જાઉં છું વાડીએ ઓણી જોડવા માટે, કારણ કે આજે ઓણીમાં આપણે નવા પાટિયા ફિટ કરવા છે. તો અત્યારે મિત્રો હું જાઉં છું વાડીએ ઓણી જોડવા માટે. તો ફાઇનલ મિત્રો અત્યારે હું પહોંચી ગયો છું વાડીએ અને આપણું tractor ના મિત્રો આપણી ઓયણી છે, જેમાં આપણે આજે પાટિયા બીજા ફિટ કરવાના છે. તો ચાલો પહેલાં આને ખોલી નાખીએ. તો અત્યારે મિત્રો આપણે ઓયણીમાંથી ફાટો કાઢી નાખ્યો છે. તો આ પ્રમાણે કંઈક આપણો ફાટો છે. તો અત્યારે તો અત્યારે મિત્રો આપણે હું ઓયણી લઈને અટાણે નીકળી ગયો છું ગામ તરફ.
તો અત્યારે મિત્રો હું આવી ગયો છું વાડીએ અને આજે છે બીજો દિવસ. તો આપણી ઓણી અહીંયા રાખેલી છે. તો મિત્રો આપણે કંઈક આવા આવો પાટિયું ફિટ કર્યું છે. તો અહીંયા મિત્રો આપણો પહેલો વ્લોગ પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા નવા વ્લોગની અંદર.